નમસ્કાર દર્શક મિત્રો, BB news ગુજરાતમાં હું mayur mevada 2024માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. 31 ડિસેમ્બર 2023ને બાય બાય કહેવા અને નવા વર્ષ 2024ને વધાવવા માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદના CG road ઉપર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા, ત્યારે તમામ લોકો દ્વારા ભેગા મળીને નવા વર્ષની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. અમદાવાદનો CG road દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણીમાં લોકો મસ્ત જોવા મળી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી, એટલે કે નવરંગપુરાથી લઈને પંચવટી 5 રસ્તા સુધીનો આખો રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે CG road ઉપર તૈનાત કરવામાં આવ્યો હતો કે જેથી કરીને આ ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેનું બી ખાસ ધ્યાન રાખી પોલીસ કાફલો તૈનાત રાખવામાં આવ્યો હતો. આ જ રીતે નવા સમાચાર અને નવી અપડેટ સાથે આપ સૌની વચ્ચે ફરી આવીશ. ત્યાં સુધી અમારી BB news ગુજરાતની ચેનલને લાઇક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.